કસરત રમતું કસરત હું ક્યાં ઠેઠ ઠેઠ બગદાણા બાપા સીતારામના ધામે જઈને આવ્યો, તું કસરત તેને બરોબર દબે ખાય કા.
એક દીકરો હોત તો કેવું સારું લાગે.
થાય ભાઈ.
કસરત તો ખરી.
આપ છે ભાઈ, ભગવાન માતાજી નહીં આપે એટલે તો હાલીને જાવશો આ બગદાણા ને બધે ચાલી ચાલી 50 50 કિલોમીટર. કહો બાબુ.
હા, બોલો ને.
તારે આવું તો બગદાણા હાલીને?
આવું તો ઘણું.
પણ સારું છું નો આવી.
કેમ?
નકર થાકી જાત. હું જો અત્યારે થાકી ગયો, નકર તું મને કસરત કે હું તને કસરત, બે જણા ગયા હોત તો ના.
તમારા માથા ઉપર બેસી જાત, કેવી સારું લાગે યાર.
એ વાત નહીં.
તો?
એ મને ન ગમે હાવ.
તો ખંભે બેસી જાત.
ના રે ના.
લે, બધી પબ્લિક કેવી જોવે.
હવે એ પબ્લિક, એટલે પબ્લિક ને એવું કઈ ન હોય, એટલે પબ્લિક ને એમ થાય કે ઓહો કેવા બે જણા જાય નવા નવા લગ્ન કરીને, પણ પછી ભલે ને ઘરે આવીને આયા હું કેવાય વરાજો આવે સાનો મનો બે જાય.
મથુરભાઈ ઘરે બેસી રહ્યું, એને ઘરે આવ્યું છે.
આપણે બધા રોજ હાલીને જયું વાડીએ, રોજ જઈને તે આજ એમ કેમ કીધું એની ઘેરે જવું એમ?
આજ મન છું તો આપણે બેહવા જઈએ, નવરા છીએ, આપણે બેહવા જઈએ.
તારા બટા લખરા બહુ વધતા જાય છે ને.
કેમ બાપુ?
કરક બટા એક ધોકો પડી જાય છે ને કડીમાં બટા, તો તારા બવડો ફાટી જવાનો છે ઉભો ઉભો.
મારો શું વાક બાપુ એમાં?
તારા ખ્યાલ બહુ વધતા જતા લાગે એવું ન લાગતું તને બટા?
મારો શું વાક છે કયો લ્યો.
હાલ કને આગળ બધું કેવું છે તારો.
હાલો, તમે કોઈ એમ કહીશું આપણે.
આમ તો જો આ કેટલો ફાટી ગયો, આને મારા આના માપના કપડા દરજી મને સીવી નહીં દે. આમ તો આમ જો ફાંદો કાઢી ગયો એ મને ઈ થાય. હે બટા, મારે તારે માપનું મારે કાપડ ક્યાં લેવા જવું, દરજી ક્યાં ગોતવું?
ગમે ને લઈ જઈશું આપણે, જોયું જાય.
નહીં તો આ એટલું તો અમારું ખાઈ ખાઈને ફાટી ગયો આમ તો જો.
બાપુ, મારે ખાવા તો જોવો, એક દી મારે ત્રણ વખત ખાવા જોવે.
આમ તો જો પણ ડેબુ કાઢી. આમ તો જો આ વાળ બાળ કાંઈ કપાવતો ન, તારે હું એટલે બાવું બની જવું છે?
બાવો તો બની બાપુ, પણ આમ જો લેણું કરીને પછી બાવો બની, બરોબર બાપુ?
આમ તો જો પણ તારી દશા એ આ બાવા જેવો થઈ ગયો, આમ કે કોઈ કહેશે નહીં આ ભાઈનો છોકરો છે એમ. આમ તો જો.
વાળું આજે ન કપું ને કાલે ન કપું, મારે બાવો બનવાનો છે. તમને બધાને ભિખારી કરી.
જવું છે?
હાલો ને, જાતા જઈએ.
ભાઈ, તને બહુ રસ છે હો ભાઈ એમ ઘેરે જવાનો.
બાપુને કાંઈક ખબર પડી ગઈ છે લાગે છે, હવે મારે કાંઈક વિચારવું પડશે.
આહા.
મથુરભાઈ, લે
આ ગયા આ ગયા દિલ સુરાને મેં આ ગયા. આ ડબલા ને ડોલું ને બધું લઈને જોતા ને જટા બટા જોવું હોય તો આ સેવો લાગે ને તને સાલ્યો લોટ આપી દે, વેતો પડે અહીંથી જા.
અલા મથુરભાઈ, રગડાભાઈ, હું ઓલા ગધેડા વાળો, કબેલા વાળો, મને ન ઓળખ્યો?
ઓળખું જ તને, મારે શું વાંધો ભલા મને. બે બે આશિક તો
હાલા દીકરા, આ ડબલા મેં કીધું બેટા.
તો આ બધું શું છે? આ સટ્ટા ને બટ્ટા ને બધું આ માથે રૂમાલ બાંધ્યો.
આ દીકરો આપણો છે ને હવે.
એટલે છોકરો કેમ કડિયા કામે ગયો તો તમારો?
ના ના, થોડુંક વાડીનું કામ હતું તે નહીં ગધેડાના.
પણ તમે તો પૈસા ના આપતા વાળ કપાવવાના, તેમ કેતો તો કાતર મેકું વેતી.
આ બેટા છે ને કબેલામાં કામ કરાવવું.
મથુરભાઈ, એ વાળે આજે નો કપે ને કાલે નો બને. આ બધાને ભિખારી કરી મારે બાવો બનવાનો છે, બરોબર?
એ તો પછી આપણે બે ઓગળી થવાની કરી.
વાંધો નહીં, જે બનો એ.
આ મારા બાપા કેમ છે ભાઈ?
આવો ઉવા અલા
રામ રામ.
રામ લે, શું છું મથુરભાઈ તમને?
રેવા જો છો. અલા અલા બટા, કાલે આમ ગયો તો કે નહીં બગદાણા રખડવા? ફૂલ થાકી ગયો છું. એટલે તાર ભાભી કસરતી હતી.
બેહો બેહો,
અલા એટલે તું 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 આણકો હે તો એને કસરવા દે પેલા મને.
હું કશે દઉં.
પણ તું હમણાં તું વાયડો થાય.
હા મથુરભાઈ, તમે આપણે બગદાણા ગયા હતા, દર્શન બર્શન ગળદી બહુ નહોતી ને?
આ ગરદી એમાં હું હોય ભલા મણા.
તમારે આમ સારું તો રહ્યું ને? હવે આ છોકરો સબૂત ક્યાં કરે?
મજા મજા.
મને તો અહીંયા લાવીને ઠોકામાં ખવવાનો વિચાર છે લાગે છે.
અલા હું લવો એકલા એકલા?
કાંઈ નહીં, એ તો મને કયો, હું એક વાત મને એક યાદ હતી, મેં કીધું મથુરભાઈને કરું એમ.
બોલો બોલો, મને તો ઊભું થવાનું કાંઈ હોશ છે નહીં. પ્રસાદી લીધી ફૂલે ફૂલ. બગદાણા વાળા બાપુએ બહુ બહુ લાટ આપ્યો આપણને, ભૂખ્યા નહીં રહ્યા આપણે.
હવે મથુરભાઈ ભાગવું પડે એમ છે, થોડુંક કામ આવી ગયું લાગે મને, એવું લાગે છે કાંઈક યાદ ચડે છે.
તો જેવી તમારી મરજી ભલામણા.
આમ તો આનથી મારા
બેહોના ઘડીક, બેહોના ઘડીક, ઘડીક બેહોના.
બટા તું ક્યાંય ક્યાં હરખો બેસો ક્યાં કામ?
હા બેઠો બહુ હરખો જ બેઠો હું. બેહો બેહો ઘડીક, બેહો બેહો.
કોણ ભાઈ તમારા ઘરના છે?
તો કોણ લાગે?
છે મારી દીકરી બીકરી.
હા, મારા માસી થોડા છે, મારા ઘરના છે, વાતો કરે છે. હા.
આ બેન નું કયા ગામ પિયર?
હા,
આ પિયર ક્યાં?
એટલે મારા હાહરિયો.
હા, પિયર પિયર.
લોંગણ વદર, લોંગણ વદર.
હે, આ કોના દીકરી?
લોંગણ વરસ છે, લોંગણ વરસ.
હા, એટલે એ બધું પૂછ.
આ દીકરી કોના?
એ તમારી દીકરી કઈ છોકરા બધું પૂછે પૂછ કરો, પૂછવાનું ન હોય એવું કઈ ના
આ ભાઈ એમ.
આ તો કઈ કહેવાય નહીં, આપણો હપ્પન એકલી હોય તો આપણે એમ કેવા થાય ને ભાઈ, ઓલા છે ઓલા ભાઈ ઘરમાં એમ.
કહેવાય નહીં. સામે બેહો સારા મને આવે.
એટલે બધા
અચ્છા, સારું ભાઈ, સારું.
લકી વાડીમાં નાખાવા આવું પડશે. હે મથુરભાઈ, મજા
હા ભાઈ, મોજ તો આવ્યો છે, પણ આમ કઈ બતાતો ના. આમ આજે આપણે 10% બતાય ખાલી. આમ આવ કાંક આમ પડખે રાખે ને તો આમ બતાય. કાલે મારે મારે ભાઈબંધ નામ ટેકો લઈને ગયો ઠેર.
દીકરો મારો એટલે ત્યાર શાળા કરે છે ને, આને બતાવતો કાળો વિચાર કરો એટલે છે શું બધું. હવે તો કેમ આમ ખરું છે ને?
હા, હવે જેવું તેવું થોડુંક સારું છે આમ, બાપા સીતારામના દયાથી.
હવે સારું તો
અલા હું છું.
એટલે હું છું આ બધું ધડ પસડ.
અલા મથુરભાઈ, તમારી વહુ લહેરી લાગે તો પાણીમાં.
તમારે
આ પાણી પણ વેરવા આવીને બે.
એ તો પડ્યા, એ તો પડ્યા કરે, વાંધો નહીં ભાઈ.
અરે અરે,
આ ઝમકો વાગ્યો ના ને તો વાંધો નહીં.
એટલે નામ જમવું લાગે.
હમ.
હા, છોકરો
હા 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 હા
છે.
મારે શું કરવું?
એટલે હું એકલા એકલા બોલો છો?
ના ના, એક વિચાર હતો.
છોકરાનું કઈ ગોતું કે નહીં? આ ક્યાં આવે છે ને અત્યારે કઈ ગોતું કે ના છોકરાનું કઈ?
અલા ભાઈ, મારું નામ પણ તું વાત કરીમાં ઓળું છે, પણ હવે કોઈક ધ્યાન દે તો થાય ને ભાઈ.
ધ્યાન દીધેલું છે બાપુ, થઈ ગયેલું છે આપણે માન્ય.
નામ છે પણ વેલજો ને એમને.
આમ તો જો ઓલા વાળ એના વધારે તું જોતો ખરી.
બોલો મથુરભાઈ, વાળને ડોણો મારા બાવો બનવાનું છે.
મેં મારી બાઈને ટકો કરાવી નાખ્યો.
એ તો બાવો થતા થાય પણ અમને કાઢશે હવે.
એમની જમકો એટલે તાર વાળ બતાડ તો.
લ્યો.
અને આખો રંગ ટકલી લાગે.
એ તો આમ જો લગરાભાઈ, એ તો આમાં છે કેવું ખબર, આ છે ને ટોલા પડી ગયા હતા મારા વહુને.
હા.
એટલે એ અમારે જ્યાં કૂતરો પાળેલો છે કે નહીં એક, એ એને ભેગો હુઈ જાય.
હું
હા
તો પછી રાતે હું સડી જાય કઈ નક્કી જ ન રહે.
જ કૂતરો છું.
હા, એ વાત નહીં.
એમાં ટકો કરાવવો પડ્યો તા તો હું કે ભાઈ વન સાઈડ કરાવીને આવી બોલો ઈ.
હે, એક તમને સારું હોય તો ગોતજો, ધ્યાનમાં હોય તો રાખજો.
હા હા, મારા હાળી ન પણ યાર.
એવું છે, કેવું બરોબર થોડા ઊભો થયો હશે.
એટલે હું લવ લવ કરો યાર,
ના ના, એ મતલબ એમાં એમ હતો, વિચાર હતો, આ વાત કરું જ ન કરું.
આ બાડો છે.
બાડો આડામાં.
કરો વાત કરો, એમાં હું ને.
એક વાહ પગતાના છોકરો વાયા પડી ગયો, મારા શું કરું?
અલા હું તમે લવ લવ કરો છો યાર, અહીંયા વાત કરો ને, અહીંયા બેઠો હું.
વાત હું મને એમ થાય મતલબ કરવું તો ન કરવું.
મથુરભાઈ કસરું
સડી છે ઊંઘ હવે.
હવે ભાઈ મને વાહ કાળા છે, મારે કોને કેવું મથુરભાઈ?
જાગો ને મથુરભાઈ, હું આપણે બેઠા બેઠા હું નવ
હવે ભાઈ હું રજા લાવ, બરોબર ને ભાઈ?
રજા હું લે હવે બેહો ને.
હવે ભાઈ મારે બધું થોડુંક કામ છે ખબર.
બેહો ને હવે.
હવે હાલ બેટા હાલ હવે.
ના ના ભાઈ,
બાપુ તમારે જાવું જાવ, મારે આજની રાત રોકાવી છે.
હા, હવે આમ ઊભી ન થાય
અલા લગરાભાઈ ભલે રહ્યો, ભાણો ભાણો છે ને આપણો, ભલે રહેતો, રોકાય છે ભાણા, આપણે રોકાય છે.
હા બાપુ હું
તો પછી હવે ભાઈ હું રજા લઉં મથુરભાઈ. હો
ના વાંધો નહીં, વાંધો નહીં, આવજો લગરાભાઈ, આવજો આવજો.
આ કાલ હાસવી નીકળી ગયો ભાઈ.
ઈ એને તમ તાર મોટું વ્હીલ લઈને મેકી દે તમ તારે લે.
મારે ભાઈ એ મને મને મારા છોકરાને બહુ
તમારો છોકરો એ મારો ભાણો.
મને ઉપાધિ હોય મારા ભાઈ. આ બાપા, આ દીકરા મારા આ સવારમાં સહી સમાલ નીકળે તો સારું, મને બીજું કઈ ઉપાધિ ના. આ કઈ ભો કઈ ન લાગે. આ બહુ બધા ખેલ કર્યા છે, કરાવવાના કર્યા. હવે પહોંચી જાય તો સારું, મને બીજું કઈ ઉપાધિ નથી ભાઈ.
ભાણો તો હારું રોકાઈ ગયો, મારો હથવારો થઈ ગયો અહીંયા.
હા હથોડો થાય ને આપણને.
એમ કહીશ તો વાડીએ જાવું ન જવું એમ તો હોય કે નહીં તો સારું પડે એમ.
હમ
ભાણા કેમ છે ભાણા? સારું છે ને તો?
આપણે આને ન ભાઈ મોજે મોજ.
ભાણા તારી મને થોડીક ખબર પડી ગઈ છે હવે.
હું
તારો વારો પાડ્યો છે મારે તું હાથમાં.
કેમ?
એટલે એમ તને એમ કે આને મોજતો છે એમ.
તો મારો હું વાંક?
આ એવડો મોટો ફોન પડ્યો બટાટો ના વિડીયો આ હું બખાડા ભીડા ઘરે કેમ તું વિડીયો ન બતાડવો ઘરે કેમ તું ભાણો ભાણો કરીને તો ભાણો.
કેમ?
હા બ્રુ ઉભા રહો.
આ શું છે બધું?
બો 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 તને તને અમને તને હું હાથ ફેરા ફેરવીને લાવ્યો ને અત્યારે બખાડા પડે. અહીંયા તો તું બખાડા ભરી મામ તમને
મને હું છે? લેવા જો, લેવા જો, લેવા જો. પણ વાંક શું છે મારો આમાં?
મારે તારા બાપને ફોન કરો લઘરાને
ઓય બાપા, ઓય બાપા,
કરી આવા ધંધા. બહુ બહુ બખાડા ભર્યા
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
કરી એવા નખરા
નહીં, મેં શું કર્યું પણ મથુર બાપા?
તમને તને એમ કે આવેલું હોય છે મોચાળો આમ કરે આમ કરે. મારી બાઈને તો ઠોહો માર્યો, પાટો ઓલકોર પડી ગઈ, બધું ભાટો ઠો તને એમ કે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હજી મારે હજી.
આ ઉપર ચડીને માર ખવડાવવાનો.
અને તું
મારવા દે, મારવા દે. એ બાપા, ઓય બાપા,
કરજો ધંધા. ખરેખર ખરેખર તાર બાપને ફોન કરવો મારે. રો કઈ ગયા એટલે ધ્યાન રાખજો. હાલ તો ફોન ના કરવો, હજી થોડીક રિમાન્ડ ચાલુ કરી દઉં. હા પરોણો પીડો મોટા પાયે. હા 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 મીરા મીરા આમ ફેર આમ ફેર વાગશે ને પાછો ટરાક વાગો ભાગે
મજા આવી હો. ઓય બાપા.
કરી આવો ઠંડા.
કાલેજ બેટા હો, હવે ના જાવું બેટા.
હાલો હાલો બાપા.
કેમ બેટા લૂલું આજ? એ બેટા કઈ ખાવામાં ફેર ન પડી ગયો ને? બેટા રસોઈમાં શું બનાવ્યું તું ખાવામાં?
ગોટા ને એવું બનાવ્યું હતું.
સારા હતા, મીઠા હતા ને?
થોડાક મીઠા લાગ્યા હતા, થોડાક આમ વધારે મીઠા લાગ્યા હતા થોડાક.
હે
હા,
આ બેટા શર્ટ બર્ટ બધું તૂટી કેમ ગયું?
તૂટી
છે ને વગર ઓલે તૂટી ગયું.
તૂટી ગયું બાપુ, હવે
એક રાત ગઈ તા
તૂટી ગયું બધું,
આ બધા વાળના જટ્ટા ને બટ્ટા આમ તો જો ઘૂસી વળી ગઈ.
બધું તૂટી ગયું.
આ કોલર ને બોલર
આમ જો પાસે ઉપર ચડી ગયા.
અને આ પગ હવા આમ થઈ ગયા બેટા, આમ થઈ ગયા, આમ થઈ ગયા.
હે હા, જો ને આ આંગળી જરૂર છે જો
હવે આનું મારે શું કરવું? તું આમ હાલ હવે કબેડા ભેગો કરવો છે. હાલ આ તે બહુ કરી હવે હાલ. તું કે હવે રાત નો રહેતો ભાઈ.
બાઈના સીન થાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો તમને ફૂલ મોજ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી, જય વેલનાથ.
જય બાપા સીતારામ.